દાહોદની આ જે ઘટના બની છે સાહેબ, એ કાળજું કંપાવનારી ઘટના છે. ગુરુ અને શિષ્યને જે સંબંધ છે એની ઉપર લાંછન લગાવતી આ એક ઘટના. એક નાની અમથી છ વર્ષની કોળી સમાજની દીકરી સાહેબ, હે ઈ તો એમ કહેવાય કે હસતા મુખે રોજ સ્કૂલે ભણવા જતી સાહેબ, હે અને એના જ જે પ્રિન્સિપાલ, હે એ પ્રિન્સિપાલ વડે એ દીકરીને દુષ્કર્મ, એની ઉપર રેપ કરવામાં આવ્યો સાહેબ, અને એને મારીને પીખી ને એને કમ્પાઉન્ડમાં ફેંકી દેવામાં આવી સાહેબ. વિચાર તો કરો સાહેબ, એ નાની એવી બાળકીને ક્યાં ખબર હતી કે એનો ગુરુ જ સાહેબ એની માટે રાક્ષસ થશે. ખરેખર આપણે જયારે કોલકાતામાં રેપ થયો ત્યારે બધા ઘણા બધાએ વિડીયોને શેર કર્યા. હે તો મિત્રો, આપણા ગુજરાતમાં ઘટના બની છે. જો આ દીકરીને ન્યાય ન મળે અને આ પ્રિન્સિપલને ફાંસીએ ન લટકાડે ને ત્યાં સુધી આ વિડીયોને બને એટલો શેર કરો ને આ સરકાર સુધી અવાજ પહોંચાડો. અને ખરેખર દીકરીઓ માટે એ કાયદો બનવો જોઈએ, બનવો જોઈએ, બનવો જોઈએ. ને જ્યારે પણ દીકરીઓ જોડે રેપ થાય ત્યારે એને ફાંસીએ લટકાડી દેવો જોઈએ. મિત્રો, આ વિડીયોને શેર કરી દો.